રાજસ્થાનના ઝુંઝુનુમાં એચસીએલની કોલિહાન ખીણમાં લિફ્ટ તૂટી જવાને કારણે કુલ ચૌદ અધિકારીઓ ફસાયા. પોલીસ અને પ્રશાસનની મદદથી બચાવ કામગીરી હાથ ધરાઈ. મહારાષ્ટ્રમાં આવકવેરા વિભાગે એકસાથે અનેક જગ્યાએ મોટી કાર્યવાહી કરી. દરોડામાં આઠ કિલો સોનું, ચૌદ કરોડની રોકડ સહિત કુલ એકસો સિત્તેર કરોડ રૂપિયાની સંપત્તિ મળી આવી. ચૂંટણી પૂર્ણ થતાં શંકરસિંહે અચાનક કાગવડ ખાતેના ખોડલધામ મંદિરે દર્શન કર્યા. નરેશ પટેલ અને અન્ય ટ્રસ્ટીઓએ તેમને ખેસ પહેરાવીને સન્માન કર્યું. ટીએમસી સુપ્રીમો અને મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે ભોજન રાંધવાની ઓફર કરતા વિવાદ સર્જાયો. મોદી ઈચ્છે તો હું તેમના માટે કંઈક રાંધવા તૈયાર છું. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે પીઓકેને લઈને પ્રતિક્રિયા આપી. કહ્યું, ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ બદલાયેલા કાશ્મીરને તેઓ પણ જોઈ રહ્યા છે. ફ્રાન્સમાં કેટલાક બંદૂકધારીઓએ પોલીસ વાન પર હુમલો કરી એક કેદીને ભગાડી ગયા. આ હુમલામાં બે પોલીસ કર્મીઓનું મૃત્યુ નીપજ્યું, અન્ય ત્રણ ઘાયલ થયા છે. શેરબજારમાં સેન્સેક્સ સો અને નિફ્ટીમાં ત્રીસ પોઈન્ટનો ઉછાળો નોંધાયો. ટીબીઓ ટેક લિમિટેડ કંપનીનો શેર પંચાવન ટકા વધીને રૂપિયા એક હજાર ચારસો છવ્વીસ પર લિસ્ટ થયો. આઈપીએલ બે હજાર ચોવીસની ચોસઠમી મેચમાં દિલ્હી કેપિટલ્સે લખનૌ સુપર જાયન્ટ્સને ઓગણીસ રનથી હરાવ્યું. દિલ્હી ચૌદ પોઈન્ટ ટેબલમાં પાંચમા સ્થાને આવી ગયું. નિતેશ તિવારી દ્વારા નિર્દેશિત રામાયણ પાર્ટ વન ભારતીય સિનેમાની સૌથી મોંઘી ભારતીય ફિલ્મ બનશે, જેનું બજેટ સો મિલિયન ડોલર એટલે કે લગભગ આઠસો પાંત્રીસ કરોડ રૂપિયા હશે. હોસ્પિટલમાંથી બહાર આવેલી રાખી સાવંતની તસવીરો જોઈને ચાહકો આઘાતમાં છે. રાખી સાવંત ગંભીર બીમારીનો સામનો કરી રહી છે.